સુરત શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો સતત વકરી રહ્યો છે. તાવ અને ઝાડા ઉલટીની બીમારીમાં સપડાયેલા વધુ એક 9 મહિનાના બાળકનું મોત નીપજ્યું છે. છેલ્લા 48 કલાકમાં 3 લોકોના તાવ અને ઝાડા ઉલટીથી મોત થયા હોવાનું સામે આવ્યું છે, જેમાં એક 9 મહિનાના બાળકનો પણ સમાવેશ થાય છે. હાલ તો સુરત મહાનગરપાલિકા દ્વારા મચ્છરજન્ય ઉત્પત્તિ સ્થાનો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરત શહેરમાં પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગને પગલે સરકારી તેમજ ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓમાં વધારો થતા વોર્ડની બહાર બેડ મૂકીને તેઓને સારવાર આપવામાં આવી રહી છે. રોગચાળાના કારણે હવે મોતના આંક પણ ધીરે ધીરે વધી રહ્યા છે. દિવસ દરમિયાન અંદાજિત એકાદ વ્યક્તિનું મોત તાવ અને ઝાડા ઉલટીના કારણે થઈ રહ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલના ડોક્ટર જિગીશા પાટડિયાએ જણાવ્યું હતું કે ચોમાસામાં વરસાદ બંધ થયા બાદ તડકો નીકળતા પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો વધી ગયો છે. છેલ્લા 15 દિવસમાં મેલેરિયાના 26 અને ડેન્ગ્યુના 29 કેસ નોંધાયા છે. દર્દીઓના ઘસારાને પહોંચી વળવા માટે સિવિલનું તંત્ર સજ્જ છે.
જે રીતે આપ સૌ જાણો છો એ રીતે કે સમગ્ર ગુજરાત અને સાઉથ ગુજરાતમાં જે રીતે વરસાદી માહોલ રહ્યો અને વરસાદી માહોલ પછી અત્યારે વરસાદે વિરામ લીધો છે, એ વખતે જે આપણી આજુબાજુના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પાણીના ભરાવાને લીધે કે ગંદકીને લીધે મચ્છરજન્ય રોગોનું પ્રમાણ જોવામાં આવી રહ્યું છે. જો સિવિલ હોસ્પિટલ સુરતની વાત કરીએ તો છેલ્લા 15એક દિવસમાં મચ્છરજન્ય રોગોને લઈને અમારી પાસે દર્દીઓ આવી રહ્યા છે અને એવા દર્દીઓમાં લગભગ ડેન્ગ્યુના અમારા 29 કેસ અને મલેરિયાના લગભગ 25-26 કેસો સુરત સિટી અને સુરત જિલ્લા અને સુરતની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં થઈ અને અમારા સુધી આવેલા છે. આ રોગ બાબતે આપ સૌને જણાવી દઉં કે જો આ રોગના સામાન્ય લક્ષણો કે શરૂઆતી લક્ષણોમાં જ પેશન્ટ અમારી પાસે આવે છે તો એનું અમારા પેથોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા યોગ્ય નિદાન કરી અને સારવાર આપવામાં આવે છે અને એની બહુ સારી સફળતા મળે છે અમને. પરંતુ એવા દર્દીઓ કે જે લોકો યોગ્ય સારવાર લેતા નથી, નજીકમાંથી કોઈ સારવાર લે છે, અપૂરતી સારવાર લે છે અને પછી થોડા દિવસ પછી અમારી પાસે આવે છે, એવા દર્દીઓમાં કોમ્પ્લિકેશન્સ અમને જોવા મળી રહ્યા છે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે સૌથી પહેલાં આપની આસપાસમાં જો મચ્છરજન્ય હોય અથવા તો ગંદકી હોય તો એનો યોગ્ય રીતે નિકાલ કરો અને જો આપને કોઈ પણ સામાન્ય લક્ષણો પણ જણાય છે તો નજીકના ડૉક્ટરનો અથવા તો હોસ્પિટલનો સંપર્ક કરી યોગ્ય નિદાન કરી સારવાર શરૂ કરો. આપની જે પણ કંઈ બીમારી છે એને ઉગતી ડામશો તો આપણને આપ સૌને એનું સફળ રિઝલ્ટ મળવાનું જ છે. જે મેં આપને પહેલાં પણ કીધું એ રીતે કે અમારે સિવિલ હોસ્પિટલમાં મેડિસિન ડિપાર્ટમેન્ટની લગભગ 750 પેશન્ટની રોજની ઓપીડી રહેતી હોય છે અને પીડિયાટ્રિક પેશન્ટમાં 150 પેશન્ટની ઓપીડી રહેતી હોય છે. આ પેશન્ટો અમારા સુરત અને સાઉથ ગુજરાતમાંથી આવતા હોય છે. એમાંથી રોજના અમને 4થી 5 કેસ મચ્છરજન્ય બીમારીના અમને જોવા મળી રહ્યા છે અને આવા પેશન્ટોમાં જો ગંભીર કે અતિગંભીર લક્ષણો નથી તો આવા પેશન્ટને ઓપીડી બેઝ ઉપર જ દવા આપી અને ફરી પાછા બોલાવવામાં આવે છે. પરંતુ જો કોઈ પેશન્ટ કોઈ રોગથી પીડાય છે અથવા તો એમાં ગંભીર કે અતિગંભીર બીમારીના લક્ષણો છે તો આવા દર્દીઓને દાખલ કરી અને સારવાર આપવામાં આવે છે અને પછી એમને જ્યારે એ લોકો રિકવર થાય છે એટલે એમને ડિસ્ચાર્જ કરવામાં આવે છે.
સુરતમાં ચોમાસાની ઋતુમાં રોગચાળાએ માથું ઉંચક્યું છે. સુરત પાલિકાના આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે 85 મેલેરિયાના કેસ, 49 ડેન્ગ્યુના કેસ સપ્ટેમ્બર મહિનામાં નોંધાયા છે. આ અંગે નાયબ આરોગ્ય અધિકારી જયસુખ વાગડિયાએ જણાવ્યું હતું કે ગત મહિનામાં 26 લાખ ઘરોમાં સર્વે થયો હતો, તેમાંથી 66,000 ઘરોમાં મચ્છરોના ઉત્પત્તિ સ્થાન મળ્યા હતા. ચાલુ મહિનામાં 12 લાખ ઘરમાં સર્વે કરાયો છે. 4500 જેટલા ઘરમાં મચ્છર ઉત્પત્તિ સ્થાન આઈડેન્ટિફાય થયા હતા. 39 લાખ રૂપિયાનો વહીવટી ચાર્જ વસૂલવામાં આવ્યો છે. આ સર્વેમાં 16,000 તાવના કેસ સામે આવ્યા છે. 686 લોકોની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. જ્યાં મચ્છરના ઉદ્ભવ સ્થાન મળ્યા હોય તેવા 9,000 લોકોને નોટિસ પાઠવવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે ચોમાસું જ્યારથી ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી કોઈ પણ દિવસ રજા આપ્યા વગર સતત કામગીરી ચાલુ છે. અમારા 686 જેટલા સર્વેલન્સ વર્કરો રોજે રોજ હાઉસ ટુ હાઉસ સર્વે કરે છે, ઘરોની અંદર જઈ અને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો શોધે છે. ઓગસ્ટ મહિનાની અંદર અમારા વર્કરો દ્વારા 26 લાખ જેટલા ઘરોની અંદર વિઝિટ કરવામાં આવેલી અને લગભગ 26 લાખ ઘરોમાંથી 66,000 ઘરોમાં અમને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા. સપ્ટેમ્બર મહિનાની વાત કરું તો અત્યાર સુધીમાં અમારા દ્વારા 12 લાખ કરતાં વધારે ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું છે અને એમાંથી 4,500 જેટલા મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો મળ્યા છે. એટલે બેઉ મહિના દરમિયાનની વાત કરીએ તો અમે લોકોએ 39 લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે, જેમના ઘરમાં મચ્છરના ઉત્પત્તિ મળેલી હોય તેમને. અને એના ઉપરાંત લગભગ 9,000 કરતાં વધારે ઈસમોને અમે નોટિસો પણ ઇસ્યુ કરી છે અને આ કામગીરી સતત જ્યારથી ચોમાસું ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી ચાલુ છે.
Bureau report, S24 news, Surat.